મારું નામ ખુશી છે અને હું 24 વર્ષની છું. લે, જમી લે. એટલું કહી મેં મારા ભાઈ સામે જમવાનું મૂક્યું. તે હમણાં જ કામ પરથી પાછો આવ્યો હતો અને નહાઈ ધોઈને જમવા બેઠો હતો. ચટણી? હું જમવાનું આપી પાછી ફરી હતી કે થાળીમાં રહેલી ચટણીને જોઈ મારા ભાઈએ કહ્યું, તો મેં મોં ફેરવીને તેને નરમ અવાજમાં કહ્યું, ભાઈ, શાકભાજી ખરીદવાના પૈસા ન હતા. મેં અને મમ્મીએ પણ ચટણી સાથે રોટલી ખાધી છે, તું ખાઈ લે. એમ કહીને તેનો જવાબ સાંભળ્યા વિના મેં તેની સામે થોડું પાણી રાખ્યું અને પછી મારા આંસુ છુપાવતા રૂમમાં ગઈ. આ ગરીબી પર બહુ ખરાબ વાત છે. જીવનની તમામ સમસ્યાઓને એક જ ઝાટકે બતાવી દે છે અને એટલું જ નહીં પણ ઘણું બધું શીખડાવી દે છે. મેં મારા ભાઈ સાથે ખોટું બોલ્યું કે અમે ચટણી સાથે રોટલી ખાધી, પણ સત્ય એ હતું કે ઘરમાં લોટ ન હોવાથી અમે રોટલી ખાધી ન હતી. ઘણી વખત એવું બનતું કે અમારે ઘરમાં પૈસા ખત્મ થઈ જાય અને મારે મારા ભાઈની સામે રોટલી સાથે ચટણી રાખવી પડતી અને ક્યારેક તો લોટ પણ ન હોતો, એટલે અમે ભૂખ્યા સૂઈ જતા અને હું મારા ભાઈને રોટલી આપી દેતી, કારણ કે તે રાત્રે કામ પરથી પાછો આવતો હતો. અમે રોટલી ખાધી નહીં અને તેને સાચવી, જેથી તે અમારા ભાઈને આપી શકાય. રૂમમાં આવીને હું મારી વૃદ્ધ માતાને પગ દબાવવા લાગી. મેં પગ દબાવ્યા તો તે સદાય ખુશ રહેવાના આશીર્વાદ આપી ગહેરી ઊંઘમાં જવા લાગી. જ્યારે મેં મારા પરિવારની જીવન વિશે વિચારવાનું શરૂ કર્યું, જે હવે વધુ મુશ્કેલ બની રહ્યું હતું અને મારો સબર પણ તૂટી રહ્યો હતો. હું હજી એમાં ખોવાયેલી હતી કે અચાનક મારા ભાઈનો અવાજ સાંભળીને મેં દરવાજા તરફ જોવાનું શરૂ કર્યું, જ્યાં તે ઊભો હતો અને મને જોઈ રહ્યો હતો. તેને મારી સાથે કંઈક વાત કરવી હતી, પણ મેં તેના મોં પર આંગળી મૂકીને ચૂપ રહેવા કહ્યું અને રૂમનો દરવાજો બંધ કરીને બહાર આવી અને કહ્યું, હા બોલો, શું? જ્યારે મેં તેને સવાલભરી આંખોથી જોયો ત્યારે તેણે તેના શર્ટના ખિસ્સામાંથી કંઈક કાઢવાનું શરૂ કર્યું અને પછી તે વસ્તુ કાઢીને મારી તરફ લંબાવી અને મારા ચહેરા પર ખુશીના રંગો ચમક્યા. તે પૈસા હતા, 3000 રૂપિયા. મેં તેને કહ્યું કે તને મજૂરી મળી ગઈ છે? મેં મારા ભાઈની પીઠ પર હળવેથી થપથપાવીને પૂછ્યું. તેણે કહ્યું હા, પણ કંઈ બોલ્યા વગર તે પોતાના રૂમમાં ગયો અને હું પણ મારા રૂમમાં આવી. પૈસા સુરક્ષિત રાખ્યા અને સૂવા માટે મારા પલંગ પર સૂઈ ગઈ. તેથી મારી ચિંતાઓ પણ સમાપ્ત થઈ ગઈ હતી. પરંતુ તે ચોક્કસ મારા મગજમાં આવ્યું કે ગરીબ હોવું એ પોતાનામાં બેઇજ્જતીની વાત છે. મારી આંખો સામે મારા જીવનના ઘણા વર્ષો વીતી ગયા અને મને એક પણ સુખ ન મળ્યું, બલકે મારું આખું જીવન દુઃખથી ભરેલું હતું. જ્યારથી હું હોશમાં આવી ત્યારથી મેં પોતાને એક ગરીબ ઘરમાં જોઈ, જે ઘરમાં મારા પિતા, મારી માતા, મારો ભાઈ અને હું રહેતા હતા. મારો ભાઈ મારાથી 6 વર્ષ નાનો હતો અને તેના સિવાય મારે કોઈ બીજા ભાઈ બહેન ન હતા.
મારા માતા અને પિતા ભણેલા ન હતા. માતા ઘર સંભાળતી અને પિતા અમને ખવડાવવા માટે સખ્ત મહેનત કરતા. તે ભણેલા ન હોવાને કારણે હું કે મારો ભાઈ પણ ભણી શક્યા ન હતા. અમે ગરીબ હોવાથી મારી માતા અને પિતાના સંબંધીઓ અમારા ઘરે ભાગ્યે જ આવતા હતા. હું માનું છું કે મહેમાન ભગવાન છે, પરંતુ અમારા જેવા ગરીબ લોકો માટે તે શેતાન બની જાય છે, જેના માટે આપણે કોઈની પાસેથી પૈસા ઉછીના લેવા પડે. તેથી અમે તેના ન આવવાથી જ ખુશ હતા. જીવન એક કઠોર કસોટી બની રહ્યું હતું અને મુશ્કેલીઓ વધી રહી હતી. જ્યારે મારો ભાઈ 16 વર્ષનો થઈ ગયો, જ્યારે મારા પિતાનું અવસાન થયું, આ પછી અમારી હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ, જેના કારણે મા બીમાર પડવા લાગી. પહેલાં હું સીવણ કામ કરતી, પણ હવે ઘરની બધી જવાબદારી મારા માથે આવી ગઈ. તેથી જ મને સીવણ માટે સમય મળતો ન હતો અને પહેલાં જેટલા પૈસા કમાઈ શકતી ન હતી. ભાઈ માત્ર 16 વર્ષનો હતો, તે હજુ કંઈ સમજતો ન હતો, પરંતુ તેમ છતાં તેને કામ શોધવાનું શરૂ કર્યું, કારણ કે પેટ ભરવા માટે કંઈક કરવું જરૂરી હતું. તેને એક અઠવાડિયામાં મજૂરી મળી ગઈ. આખો દિવસ તે કામ કરતો અને સાંજે ઘરે પાછો આવતો. ત્યારે રોજના પૈસા મળતા, બે ટાઈમનું ભોજન મળતું અને અમે અમારી માતાની દવા લેતા. આમ હું 24 વર્ષની થઈ જ્યારે મારો ભાઈ 18 વર્ષનો થયો. તેણે જણાવ્યું હતું કે તે એક વર્કશોપમાં કામ કરે છે, જ્યાં માલિક સરસ છે. તે સાંજે 7 વાગ્યે ઘરે પાછો આવતો. હું ચિંતિત હતી, પરંતુ તેણે મને આશ્વાસન આપ્યું કે તે જે જગ્યા પર કામ કરે છે તે સારી જગ્યા છે. તેના આપેલા 3000માંથી અમે 10 દિવસ વિતાવ્યા હતા. આજે તેને કામના દુકાનના માલિક પાસેથી પૈસા મળ્યા હતા અને મેં તેને કહ્યું હતું કે જો તે આવે ત્યારે શાકભાજી વગેરે ખરીદતો આવે તો હું ભોજન બનાવીશ, જેના પર તે હા કહી જતો રહ્યો હતો. આમ તો તે રોજ 7 વાગ્યે આવી જતો, પણ આજે 9 વાગી ગયા હતા. મારો ભાઈ રોહન હજી આવ્યો ન હતો. હું મુશ્કેલીમાં હતી. રાત ખૂબ જ અંધારી થવા લાગી હતી. મેં હજી રાત્રિ ભોજન બનાવ્યું ન હતું, કારણ કે મારી પાસે બહાર જઈને શાકભાજી વગેરે ખરીદવાના પૈસા ન હતા. હું મારા ભાઈ રોહનની આવવાની રાહ જોઈ રહી હતી. હું અને મારી મમ્મી બંને પરેશાન હતા. તે બપોરથી ભૂખ્યો હતો, કારણ કે અમે દિવસમાં માત્ર બે જ સમય ભોજન રાંધતા હતા. એટલા માટે મેં બપોરે પણ કંઈ ખાધું ન હતું. આ જ કારણ હતું કે ભૂખને કારણે મારી અને મારી માતાની હાલત ખરાબ હતી. ભૂખ સાથે હું ચિંતિત પણ હતી. કોણ જાણે તે કઈ સ્થિતિમાં હશે. હવે હું વધુ પરેશાન થઈ ગઈ. અમે તેની રાહ જોતા હતા. ત્યાં સુધીમાં રાતના 2 વાગ્યા હતા અને મારી માતા અને હું હજી ભૂખ્યા હતા. ત્યારે અચાનક દરવાજે દસ્તક થઈ. અમને થયું કે કદાચ રોહન આવી ગયો છે. મારી માતાએ મને ઝડપથી જવાનું કહ્યું અને મેં પણ ખુશીમાં પૂછ્યા વગર દરવાજો ખોલ્યો.
પણ મારી સામે 4 છોકરાઓને જોઈને મને ખૂબ જ નવાઈ લાગી. મને કોઈ ખ્યાલ ન હતો કે તે કોણ છે અને કોણ નથી. હું વધુ પરેશાન થવા લાગી અને હું દરવાજો બંધ કરવા લાગી, પરંતુ તેમાંથી એકે દરવાજા પાસે પગ રાખી દીધો તો હું ભાગતી મા પાસે જવા લાગી. મા પણ મારી પાસે આવી રહી હતી, પરંતુ તે મારા સુધી પહોંચે તે પહેલાં જ એક છોકરાએ મને હાથથી પકડી લીધી અને મને તેની સાથે ઘરની બહાર લઈ જવા લાગ્યો. ભયનો અહેસાસ થતાં મેં ચીસો પાડવા મોં ખોલ્યું, પણ પછી તે છોકરાએ મારો હાથ દબાવતા કહ્યું કે જો તે ચીસો પાડી તો અમે તારી ઇજ્જત બરબાદ કરી તને અહીં જ ફેંકી દઈશું. આ સાંભળી હું ડરી ગઈ. હું મારો બચાવ પણ કરી શકતી ન હતી, તેથી જ હું ચૂપ રહી અને જરા પણ અવાજ ન કર્યો, કારણ કે મને મારી ઇજ્જત મારા જીવન કરતાં વધુ પ્રિય હતી. થોડા સમય પછી કાર ઊભી રહી. આ એક સુમસાન અને વિરાન રસ્તો હતો. તેઓ મને કારમાંથી નીચે ઉતારીને જૂના મકાનમાં લઈ આવ્યા અને એક રૂમમાં લઈ ગયા. ડરને કારણે મારું આખું શરીર કામ કરી રહ્યું ન હતું અને હું મારા હૃદયમાં મંત્રનો જાપ કરી રહી હતી અને ભગવાનને મારી ઇજ્જત માટે પ્રાર્થના કરી રહી હતી. રૂમમાં લાવીને તેણે મને છોડી દીધી અને કહ્યું કે સાહેબ ના આવે ત્યાં સુધી આ છોકરીની નજીક કોઈ નહીં જાય. તેમની વાત સાંભળીને મારા મનમાં ઘણા પ્રશ્નો આવવા લાગ્યા. મને ખબર ન હતી કે તેનો અર્થ શું હતો અને કયા હેતુનો પૂરો કરવા તે મને અહીં લાવ્યા હતા. પરંતુ હવે હું સમજી રહી હતી કે કદાચ તેઓ મારો નાશ કરવા માટે મને અહીં લાવ્યા હતા. આ વાતની જાણ થતાં જ હું ખૂબ રડવા લાગી. તેને એક સાહેબ પણ હતો જે મારી ઇજ્જત બરબાદ કરવાનો હતો. હું તેની સામે મારા હાથ જોડીને પ્રાર્થના કરવા લાગી કે મને જવા દો અને હું કોઈને કંઈ કહીશ નહીં. મેં તમારું શું નુકસાન કર્યું છે કે તમે મને અહીં લાવ્યા છો? પરંતુ તેમાંથી કોઈએ મારી એક પણ વાત સાંભળી નહીં અને મને રડતી મૂકીને રૂમની બહાર નીકળી ગયા. મને પહેલેથી જ મારા ભાઈની ચિંતા હતી. હવે મને મારી ઇજ્જતની પણ ચિંતા થવા લાગી અને હું અહીંથી બહાર નીકળવાના રસ્તાઓ વિચારતી રહી. પણ અહીં એક જ દરવાજો હતો જે પણ બહારથી બંધ હતો અને રૂમમાં એક બારી પણ ન હતી. થોડા સમય પછી એક છોકરો અંદર આવ્યો. તે બહુ ખુશ હતો. તેણે ખુશીથી કહ્યું, સાહેબ આવી ગયા. તેમની વાત સાંભળીને મારું હૃદય ડરથી ધડકવા લાગ્યું કે ત્યાં કોણ હશે અને ખબર નહીં મારું શું થશે. આ બધા ડરને કારણે મારી આંખો સામે અંધકાર આવવા લાગ્યો. એટલામાં દરવાજો ખોલવાનો અવાજ આવ્યો, પણ દરવાજો ખોલતાની સાથે જ મારી સામે ઊભેલી વ્યક્તિને જોઈને હું ચોંકી ગઈ.
કારણ કે તે મારા પિતાના મિત્રનો પુત્ર હતો. મારા પિતાના મિત્રનો પુત્ર રાહુલ 27 વર્ષનો હતો. રાહુલ ખરાબ મિત્રોની સંગતમાં રહેતો, અભણ અને ખરાબ માણસ હતો. તે મારા પિતાના મિત્રનો એકમાત્ર પુત્ર હતો. તેમના સિવાય તેમને 3 દીકરીઓ હતી. અમારી સરખામણીમાં પાપાના મિત્ર મધ્યમ વર્ગના પરિવારના હતા અને અમારું તેની સાથે બહુ મળવું ન હતું, કારણ કે જ્યારે હું 19 વર્ષની હતી ત્યારે મારા પિતાના મિત્ર મારા માટે રાહુલનો સંબંધ લઈને આવ્યા. પરંતુ જ્યારે મારા પિતાએ મારી સંમતિ માંગી ત્યારે મેં ના પાડી, કારણ કે તેની પત્ની બહુ ઘમંડી હતી. તે અમારી ગરીબીની મજાક ઉડાવતી અને ઘણીવાર અમારી નીચી સ્થિતિ માટે અમને ખરાબ વાતો કહેતી. પણ અમે ગરીબ હતા તો અમારો શું વાંક? ધનવાન વ્યક્તિના નસીબમાં ધન અને સંપત્તિ લખાયેલી હોય છે. જો તે અમારા નસીબમાં ન હોય તો તેમાં અમે બેકાર નથી. પણ પિતાના મિત્રની પત્નીએ અમને નકામા ગણ્યા. મારા ઇનકારને કારણે તેણે અમારી સાથેનો સંબંધ સમાપ્ત કર્યો અને અમને મળવાનું બંધ કરી દીધું. મને ખરાબ લાગ્યું કે મારા કારણે પિતાનો મિત્ર છૂટી ગયો, પણ તેના તાના સાંભળવા કરતાં તો આ વધુ સારું હતું. તે પછી મેં ક્યારેય રાહુલ કે તેના પરિવાર તરફ જોયું નથી. મને ખબર પણ ન હતી કે આ સંબંધ રાહુલની ઈચ્છાથી લાવવામાં આવ્યો હતો કે પછી મારા પિતાના મિત્રની ઈચ્છા મુજબ. પણ હવે રાહુલને મારી સામે જોઈને મને બધું યાદ આવી ગયું અને તેને જોઈને લાગતું હતું કદાચ મેં તેને લગ્નની ના પાડી તો તે આવી રીતે મારી પાસેથી બદલો લેશે. આ વિચારતા હું રડવા લાગી, પણ કંઈ બોલી નહીં. તમે લોકો જાઓ અહીંથી, તે છોકરાઓના માલિક એટલે કે રાહુલે તેમની સાથે કડક સ્વરમાં વાત કરી. પરંતુ જ્યારે એક છોકરાએ તેમને કંઈક કહેવાનો પ્રયાસ કર્યો ત્યારે તેણે તેની તરફ જોયું, જેના પર તે છોકરો માથું નમાવી અને તરત બાકીના છોકરાઓને લઈ ગયો. હવે હું અને રાહુલ રૂમના એકલા રહી ગયા અને ડરને લીધે હું સમજી શકતી ન હતી કે મારે શું કરવું. તે ધીરે ધીરે ચાલતો મારી પાસે આવ્યો અને મારી પાસે બેઠો. પછી ડરને લીધે હું ઊભી થઈ અને તેને કહેવા લાગી કે તને શરમ ન આવી તારા જ પપ્પાના મિત્રની દીકરીનું અપહરણ કરીને અને તેની ઇજ્જતને જોખમમાં મૂકીને? હું અંદરથી ખૂબ જ ડરી ગઈ હતી. જો તે મને નુકસાન પહોંચાડવા માંગતો હતો તો હું કંઈ કરી શકતી નહીં.
તેને આટલો ઘમંડ શેનો છે? રાહુલે મને પૂછ્યું. મેં કહ્યું, તું મારી સાથે લગ્ન ન કરવાનો બદલો લઈ રહ્યો છે, પણ તું આટલો કમજોર હતો, મને ખબર પણ ન હતી. રાહુલે ઝેરીલા શબ્દોમાં કહ્યું, વધુ ન બોલ, નહીં તો કોઈને મોં બતાવવા લાયક નહીં રહે. તેમના શબ્દો એટલા કઠોર હતા કે હું ધ્રુજવા લાગી હતી. રાહુલ હા કહી રૂમમાંથી નીકળી ગયો અને તેના જતાની સાથે જ એક છોકરો રૂમમાં આવ્યો અને હું મારા વિનાશના ડરથી ચીસો પાડવા લાગી, પરંતુ તે મને જોતા એક થાળી આપી ચાલ્યો ગયો, જેના પર મેં રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો અને જમવા તરફ આગળ વધી. પહેલાં તો મને લાગ્યું કે ખાવામાં કંઈક ભેળસેળ થઈ શકે છે, પરંતુ મને એટલી ભૂખ લાગી હતી કે પરિણામની ચિંતા કર્યા વિના મેં ખાવાનું શરૂ કર્યું. આમ પણ મેં દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. જમ્યા પછી હું મારી મા અને ભાઈ વિશે વિચારતી હતી. પછી મારા દિવસની દરેક ક્ષણ એ વિચાર સાથે પસાર થવા લાગી કે જલ્દી કોઈ આવશે અને હું બરબાદ થઈ જઈશ. પણ એ દિવસ પછી રાહુલ મારી સામે ન આવ્યો, તેમજ એ છોકરાઓમાંથી કોઈ મારી નજીક ન આવ્યું. હવે તેની જગ્યાએ એક નવો છોકરો હતો, જે મારા ભાઈ રોહનની ઉંમરનો હતો અને તે જ મને રોજ 3 સમયનું ભોજન આપતો. રૂમમાં મારા માટે કપડાં પણ રાખવામાં આવ્યા હતા, જેના કારણે મને કોઈ મુશ્કેલી ન પડી. પરંતુ મારું હૃદય અને મન મારી સમસ્યાઓ અને મારા ભાઈ અને માતાની ચિંતાઓમાં ફસાઈ ગયું હતું. તે દિવસના કઠોર શબ્દો પછી હું રાહુલને ફરી મળી નહીં, કારણ કે તે મારી સામે આવ્યો જ ન હતો. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ અને પછી 10 દિવસ વીતી ગયા, પણ હું જે રૂમમાં રહેવાથી કંટાળી ગઈ હતી તેમાંથી મુક્ત થઈ ન હતી અને કોઈક રીતે અહીંથી ભાગવા માંગતી હતી. મને અહીં સાંજે કેદ થયાને 10 દિવસ થઈ ગયા. પછી તે સાંજે દરવાજો ખોલીને એક વ્યક્તિને અંદર આવતી જોઈ, પણ આ જોઈને મને હેરાનગી થઈ કે અંદર આવનાર વ્યક્તિ બીજું કોઈ નહીં પણ મારી જ મા હતી, જેમનું અહીં આવવાનું હું સપનામાં પણ વિચારી શકતી ન હતી. મારી માતાને જોઈને હું રડવા લાગી અને તેને કહેવા લાગી કે મેં ખૂબ જ મુશ્કેલીથી અહીં દિવસ પસાર કર્યા છે. હા, તે સાચું છે, મને અહીં કોઈ સમસ્યા નથી, પરંતુ હું કેટલી મુશ્કેલીમાંથી પસાર થઈ તે હું જાણું છું કે માત્ર મારા ભગવાન જ જાણે છે. મારી માતાએ મને આશ્વાસન આપ્યું અને મને બહાર લઈ જવા લાગ્યા અને મને એ જોઈને આશ્ચર્ય થયું કે મને રોકવા માટે બહાર કોઈ ન હતું. ઉલટાનું જે છોકરો મને ખાવાનું આપવા માટે રોકાયો હતો તેણે અમને કારમાં બેસાડીને ઘરે મૂકી દીધા. જ્યારે હું ઘરે પહોંચી ત્યારે હું એ વિચારથી ગભરાઈ ગઈ હતી કે અત્યાર સુધીમાં હું વિસ્તારમાં બદનામ થઈ ગઈ.
હવે મને ખબર નથી કે લોકો તેનાથી શું કરશે, પણ મારી માતા બેફિકર હતી. આ મને મુશ્કેલીમાં મૂકી રહ્યું હતું. પણ મેં રોહનને ઘરમાં ક્યાંય જોયો ન હતો. તેથી મેં મારી માતાને પૂછ્યું, પરંતુ તેણીએ સવારે મળી લેજે એવું કહીને મને ટાળી. આજે મને ઘણા દિવસો પછી સારી ઊંઘ આવી હતી. બીજા દિવસે હું વહેલી જાગી. મેં નાસ્તો વગેરે તૈયાર કર્યો, પણ રોહન હજી આવ્યો ન હતો. મેં મારી માતાને મારી સમસ્યા વિશે કહ્યું કે વિસ્તારના લોકો કંઈક ખોટું કરશે કે પછી મને કહેશે, અને એ પણ પૂછ્યું કે તેઓએ મને કેવી રીતે શોધી. અને તે જ સમયે હું મારી માતાને રાહુલ વિશે કહેવા માંગતી હતી કે તેણે આ કર્યું છે, પરંતુ મારી માતા મને સાંત્વના આપી તૈયાર કહેવાનું કહીને ચાલી ગઈ. અને પછી જ્યારે હું તૈયાર થઈ ત્યારે તે મને તેની સાથે બહાર લઈ ગઈ. આગામી એક કલાકમાં મારું હૃદય ગભરાવા લાગ્યું હતું, કારણ કે અમે હોસ્પિટલમાં હતા. પરંતુ મારી માતા મને કંઈ કહેવા તૈયાર ન હતી. થોડીવાર અમે રૂમની બહાર ઊભા રહ્યા, પણ જ્યારે હું રૂમમાં ગઈ તો રાહુલ પલંગ પર સૂતો હતો અને એકદમ ઉદાસ હતો અને તે ખરાબ હાલતમાં હતો. તેની માતા તેની નજીક ખુરશી પર બેઠી હતી. મારી માતા તેની હાલત જોઈને આંસુ વહાવી રહી હતી, પરંતુ હું ખુશ હતી કે મારી સાથે ખરાબ વર્તન કરતા તેની સાથે પણ ખરાબ થયું. મેં મારી મમ્મીને કહ્યું કે રાહુલે મારી સાથે શું કરવાનો પ્રયાસ કર્યો, જેના પર મારી માતાએ મને ઠપકો આપ્યો
અને રાહુલ માટે સહાનુભૂતિ દર્શાવવા લાગી કે તે ખૂબ જ નમ્ર છોકરો છે. તેને કહ્યું, રોહન વર્કશોપમાં કામ કરતો હતો, પરંતુ તમામ પૈસા ઘરે આપતો ન હતો. તેના બદલે તેણે જુગાર રમવાનું શરૂ કર્યું હતું, જેમાં તેણે ઘણા પૈસા હાર્યા, પણ તે ફરી આ જ કામ કરતો. તે ખરાબ મિત્રની સંગતમાં હતો અને એટલું જ નહીં, તેણે નશો કરવાનું પણ શરૂ કર્યું. પરંતુ એક દિવસ તે રડતો રડતો રાહુલ પાસે ગયો. ચોક્કસ અમારો રાહુલ અને તેના પરિવાર સાથે સંબંધ સમાપ્ત થઈ ગયો હતો, પણ રોહન રાહુલ સાથે વાત કરતો હતો, કારણ કે તેને લાગતું હતું કે રાહુલ ઘણો સારો છે. હવે જ્યારે તે રાહુલ સાથે લગ્ન ન કર્યા પછી તે ઘણો સુધરી ગયો હતો. તેને ક્યાંક કામ કરવાનું શરૂ કર્યું છે, પણ અત્યાર સુધી તેને લગ્ન કર્યા ન હતા. રડતા રડતા રોહને રાહુલને કહ્યું કે આજે તેણે ઘણા પૈસા ગુમાવ્યા છે, જે આપવા માટે તેની પાસે પૈસા નથી. જ્યારે ઉત્સાહમાં તેણે તેની મોટી બહેનને આપવાનું નક્કી કરી નાખ્યું છે. જ્યારે મારી માતાએ મને આ કહ્યું ત્યારે હું રડવા લાગી.
કે આ કેવી રીતે બની શકે? મારી માતા ફરી બોલવા લાગી કે એ પછી રાહુલે મારી સાથે વાત કરી પોતાનો પ્લાન જણાવ્યો. રાહુલે કેટલાક છોકરાઓની મદદથી તારું અપહરણ કર્યું હતું. તે રાત્રે જ્યારે તે શેઠ તને લેવા આવવાનો હતો અને સાથે રાહુલે રોહનને ક્યાંક છુપાવી દીધો. ત્યાર પછી રાહુલ તને તેના ઘરે લઈ ગયો અને તું 10 દિવસ તેના ઘરે રહી અને રાહુલે રોહનને છુપાવી દીધો હતો. અને ત્યાર પછી રાહુલે તે શેઠ માથે કેસ કર્યો, કારણ કે તેણે રોહનને ધમકી આપી હતી કે તે તેની બહેનને લઈ જશે. ત્યારબાદ પોલીસે તે શેઠ વિરુદ્ધ સબૂત ભેગા કર્યા અને તે શેઠની ધરપકડ થઈ અને 10 દિવસમાં બધું બરાબર થઈ ગયું. પણ તે શેઠના મિત્રએ રાહુલનો અકસ્માત કરાવી નાખ્યો, જેના કારણે તે આજે હોસ્પિટલમાં પડેલો છે. અને આ બધું માત્ર એટલા માટે કે તે તને અને અમને બચાવવા માંગતો હતો. રોહનની સારવાર ચાલી રહી છે અને 3 મહિનામાં તે પણ ઘરે પાછો આવશે. જ્યારે મારી માતા મને આખી વાત કહીને ચૂપ થઈ ગઈ ત્યારે હું રડવા લાગી. મેં રાહુલને ખોટો સમજ્યો હતો. તેણે મારા માટે પોતાનો જીવ જોખમમાં મૂક્યો હતો. હું મારી માતા સાથે રૂમમાં ગઈ. ત્યાં પપ્પાના મિત્ર અને તેમની પત્નીએ મારી સાથે સારું વર્તન કર્યું. હું બહુ ખુશ હતી. મેં રાહુલનો આભાર માન્યો જેણે મારા માટે આ જોખમ લીધું. જેના પર તેણે હળવું સ્મિત કર્યું અને કહ્યું કે જેના સાથે પ્રેમ હોય તેના માટે અહેસાન નથી હોતા, પરંતુ આ પ્રેમીઓની ફરજ છે કે તે જેને પ્રેમ કરે છે તેની માટે કંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે. આ સાંભળીને મને અહેસાસ થયો, તે મને પ્રેમ કરતો હતો અને મારી સાથે લગ્ન કરવા માંગતો હતો. હું ચૂપ થઈ ગઈ અને પછી તેમનો આભાર માનીને હું મારી માતા સાથે ઘરે પાછી ફરી. 3 મહિના પછી રોહન પર ઘરે પાછો આવ્યો. મારા પિતાના મિત્રની પત્ની ફરી એકવાર મારો સંબંધ લઈને અમારા ઘરે આવી અને આ વખતે મેં હા પાડી. 2 મહિનાની અંદર રાહુલ અને મારા લગ્ન થઈ ગયા. રોહન પણ સુધરી ગયો હતો અને રાહુલે તેને કોઈ સારા કામ પર લગાવ્યો હતો. રોહને મારી પાસે માફી પણ માંગી હતી, જેના પર મેં તેને આ બધું ના સમજીમાં ગણી માફ કરી દીધો હતો. અને હવે હું રાહુલ સાથે સુખી જીવન જીવી રહી છું. પણ ક્યારેક હું વિચારું છું કે જો રાહુલ ત્યાં ન હોત તો મારું શું થાત? પરંતુ ભગવાનનો આભાર કે તેણે મને રાહુલ જેવો જીવનસાથી આપ્યો હતો. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.